હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. શિયાળાની શુભ સવાર સાથે તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. ને વિડીયો શિયાળાનો ઠંડો ઠંડો છે, તો વિડીયો તમને ગમશે. ને અત્યારે તમે પાછળ જોઈ રહ્યા છો, આપણે ઓઝાની સિલાઈ ચાલુ છે, પૂંછડાની ગાબડા છે એ આપણે લઈએ ને હવે જાય આપણે નાસ્તો કરવા. ભાવસિંહભાઈ નાસ્તો કાઢે જમવાનું. થેપલા પેકે આવે થેપલા. વાહ પરવીન વાહ.
તો આ રોટલીઓ મારે જ ખાવાની છે.
પરવીન એમ કહેશ કે આ રોટલીયું મારે જ ખાવાની છે, ખાઈ જાય એનું પર ઇનામ રાજ છે. કાનો ના હતા?
હા હા, જમી લો જમી લો, અમે જમવા બેઠા છે ભાઈ.
હા ના થેપલા પે કહેવાય, ગેળા ગેળા નહીં પણ મેસલેન નામ જ થેપલા છે. ખાવું હોય તો આવી જાવ નાસ્તો કરવા
મિત્રો.
મિત્રો. લા વાહ, પરવીનના બે વયાણી છે એટલે માખણ મેકલાવ્યું ડાબલો ભરીને. હા પરવીન, ખાવો તમે? ચલો નાસ્તો કરી લઈએ આપણે. ચલો ફ્રેન્ડ્સ, નાસ્તા કરને. હેલો દોસ્તો, તો આપણે અત્યારે નાસ્તો કરીને આવી જશે ને અટાણે ઓઝાની સિલાઈ છે જાળની, પૂંછડામાં કોક કોક ગાબડા છે એટલે આપણે અહીંયા સિલાઈ કરીએ. આપણા માણસો આ બધા જો આપણે બધા ભાઈઓ થઈને આપણે ઓઝો ગાય ગાય હીવી નાખીએ ને પછી જાય કાળું માઈ. તો નાનું આતા કટિંગ કરે. અહીં જાદવભાઈ, પરવીન, લખનભાઈ લાગી જાય. આ પૂંછડામાં કોક કોક જો આ રીતના ગાબડા હોય, આમાંલી મેસલી નીકળી જાય એટલે આને હીવવાનું હોય, એની પ્રોસેસ થતી હોય એ પ્રમાણે. પૂંછડું હારવી નાખ્યું, આ ઢેગલો કરી દીધો. તો અહીં સુધી જ આ પેળા કણ સુધી જ આપણે જોવાનું છે. પૂંછડું હરવાઈ ગયું છે અત્યારે તો. હા, કોક કોક છે ગાબડા એ આપણે લઈ લઈએ. તો જાદવભાઈ કઈ રીતના હીવે જાળને. તો પરવીન પણ હીવે છે, એને આવડતું નથી, જો એને આવડતું નથી, જો સિલાઈ નથી આવડતી.
સિલાઈ આવડે.
આવડે બીજા નથી કાંઈ આમાં. શું છે નાનું હતા, નાનું હતા ને આપણે મુલાકાત લઈએ તો એ જડે રાટી ટહર ફેરવવા માંડે.
શું છે નાનો, તમારી મેચલા નીકળી જાય કે?
માછલા નીકળી જાય ગાબડા ઈ પડે,
હા
નકર પછી ટંડેલ પાસે બોલે.
હા, નાસ્તો બાસ્તો કર્યો કે?
હા, નાસ્તા પાણી તો કરી લીધા જ.
હા,
માખણ ને રોટલી ને મચ્છીનું શાક ને
સારું કહેવાય તો તમારો ખોરાક ભારી.
ખોરાક એટલે બહુ જ.
હા
તો શેન ખેસાય ને નાડા, તો કે નાડા ખેસણા કેમ ભાઈ?
હા, તો જ નાડા ખેસાય. હા, એ વાત સાચી તમારી.
તમારો ધંધો છે આ ધીરે રાત મારે રાત દી રહેવું પડે દરિયામાં ભાઈ.
હા, જોજે ને હેલા કેવી કે કાં નાનો હતા?
તઈએ રૂપિયા રૂપિયા તો આવે. ટાઈટ કેવી લાગે દરિયામાં,
હા, એ તો વાત છે. આ ટોપી પહેરી રાખવી પડે સખત નહીં.
ટોપી જર્સી બધી પહેરી જ રાખવું પડે.
હા
ને માણસોને એમ થાય કે દરિયામાં રૂપિયા બહુ લાવે, લાવે કેમ રૂપિયામાં, કેમ કરવા રૂપિયા તો ખરા.
હા, આવા દો ને નાનો તો ચાયલા કરે. આપણે હીવી ના જ છે હવે પૂછડું કાંઈ ગા ફટાફટ, પછી જાય કાળો કાળો સા પીવા દસ વાગ્યાનો. ને આ જો મોજા થઈ ગયા મોટા મોટા, હેલા ખાતી જાય બોટ આપણી. બહુ પવન છે, બહુ પવન છે ને બહુ પવન છે. સૂર્યપ્રકાશનો હાંભુ કઈ દેખાતું નથી. લાઇટ થોડીક ડીમ કરી નાખી આપણે બ્રાઇટનેસ. હા, જો આમ બધી બોટો ઓલવી પર છે આપણી. મોજોય થઈ ગયો ને આપણે દસ અગિયાર વાગે, અગિયાર બાર વાગે આપણે ઓલ ઉપાડવાનો છે. તેમાં ઘણા બધી મેચલા અલગ અલગ પ્રકારના આવી તમને બતાવ્યું. તો ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે એટલે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં ને ફૂલ મસ્ત આવવાની છે, જોવાનું ભૂલતા જ નહીં જરાય. ઓકે જો ફ્રેન્ડ્સ, મોટી બધી સ્ટીમર કાંઈ ઘટે નહીં. જો કન્ટેનર શિપમાંથી કંઈક ભરીને જાય જોવું છે નહીં, સૂરજને આંબે આંબે જાય ભારે ને ભારે. હા, એની કેબિન છે, થોડી થોડી છે. છે રડાર સિસ્ટમ છે, પાછળ સાયલેન્સર છે, એના થાંભલા છે, ક્રેનું છે, વિમાન ખાલી કરે. તો ફ્રેન્ડ્સ, અમે બાર વાગે ઓલ ઉપાડી લીધો ને હવે પાછો ઓલ મેકાવી દીધો ને હવે જાલી ઉપાડીએ. તમને બતાવું કઈ રીતને જાલી ઉપાડીએ. આ જો આખી જાલી ભરાઈને આવીશ મેચલાની ને ઓઝો બદલાવે. આ જો જાલી ઉપાડીએ, નાડી છોડ નાખી, મેચલા ફડફડિયા મારતા નીકળે છે મારી અંદર. કે કરો જ રે તો તો ખરી લાલ પરી કાંગચા સો ફફડાટા મારીશ મેચલા. જો મેચલાનો ઢીગલો. ચાલો આ હા, આમાં તો સારું આવે. હવે ટેન્ડલ આવે મેસલા જોવા, કેટલાક મેસલા આવે એમ. પરવીન પાયલોટ કે છે નાનો હતા કંપો ચાલુ વાળવાનો ઓલા હલુવા દેખાડે જલુવો.
આ હલવો છે, હલવો. અને અમે શાક બનાવીને ખાઈએ.
શાક બનાવીને ખાઈએ તો હલવો આમાં ટેન્ડલ એમ કે.
હા, આને શાક બનાવીને ખાવો પડે, નકર તો આમાં હું દોરિયા તાણીએ હાસલ રે અમારે.
હા, નકર નાડા ખેંચાય નહીં એમ કે ટેન્ડલ જો હલવો.
હા, ખાવું પડે હલવો ને બલવો ને.
હા, એટલે ડોન આવે જો,
હા, તો એ ડોન છે. આ એની આ એની આંખ છે, આંખ.
એને આગ છે નહીં
હા, આ એની આંખ છે. આ એનું સુયું. આ તરવાનું છે, તરવાનું.
તરવાનું, અહીંયાથી તરતો હોય હલવો.
હા,
ને ઝાલ ભાવસિંહભાઈ જાળિયું લઈને આવી ગયા. નાનો હતા સલિંગ વટાવે જો, હાથ ફેરવી દીધી. એ રીતનું બધું આમાં હોય. આમાં અમારું
એક જાળી કરી નાખજો નરસિંગા.
અને ડોળાળી અમારે આમાં ઠેકડા મારે જો.
આમ કે છે ભાઈ મારું ગોડામાં.
કેકડો જો દોડે, કેકડો દોડે જો. કેટલો છે આ કડચલો, છોટો કેસલો, ये બડા વાલા હે, દેખો મોટો કેસલો હે. પેલા ફૂટબોલ આવ્યો જો, દડો કાંટાળી, કાંટાળી ફીસ છે, કાંટાવાળી ફૂટબોલ છે જો. આ હવાઈમાં ઓક્સિજન હોય ત્યાં સુધી જો હવા ભરેલી છે મોઢામાં. હા લે અહીંથી કાંટાળી આવે, આમ ફરતા કાંટા જ આવે જો. કોઈ ઝાટકીને મારી દીધી હોય ને કાળું ને હોજરી હોજી જાય દાસુ. હા છે જો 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 જો, એને કઈ ધંધો જ નથી જો. હા આ છે ગિમલા જેવું છે કે બીજી બેટનું નવડો જો. એની સાઈઝ તો જો લાંબી, એક વેતની વાહે.
તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ઠપ કરતા જજો. અને બીજા પણ ચેનલમાં ઘણા બધી નવા નવા વિડીયો છે મેસલા વિશે, બરાબર, dwarka ના પુલ વિશે, તો જઈને જરીક ચેનલમાં જોઈ આવજો, બરાબર. એટલો સપોર્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો ચલો બધા મિત્રોને ગુડ બાય ને નવા વિડીયોમાં એક મળીએ. ચલો તો બાય બાય.